ભુજની હોટલ 10-11 લોન્જ સીલ કરતું રોકવા ભાડાના કર્મચારીએ શરમ નેવે મૂકી. અનેક લોકોની હાજરી વચ્ચે હોટલ સંચાલક તરફથી ભલામણ કરતા કેમેરામાં થયા કેદ. હોટલ સંચાલક વતી મીડિયાની હાજરીમાં અધિકારીના ખંભે હાથ રાખી ભલામણ કરતા નજરે પડ્યા ભાડાના કર્મચારી. શું તંત્ર કાર્યવાહી કરશે? રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ કચ્છમાં પણ વહીવટીતંત્રએ હવે કડક હાથે કામગીરી શરૂ કરી છે. અગાઉ કચ્છના અનેક સ્થળો પર ચેકિંગ કર્યા બાદ અનેક જગ્યાએ સીલિંગ તથા નોટિસ બજવણીની કામગીરી બાદ આજે ભુજમાં ફાયર વિભાગ, નગરપાલિકા, વહીવટીતંત્ર સહિતની બનેલી કમિટીના સભ્યોએ અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું. જે બાદ તંત્રએ પાંચ જેટલી જગ્યાએ સીલિંગની કામગીરી કરી હતી, જેની શરૂઆત ભુજની હોટલ પ્રિન્સથી થઈ હતી. આજે વહીવટીતંત્રની વિવિધ ટીમ દ્વારા અનેક સ્થળો પર ચેકિંગ હાથ ધરાયું હતું. ફાયર NOC ન લેનાર ભુજની હોટલ પ્રિન્સ, કેબીએન હોટલનું રેસ્ટોરન્ટ, ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ગ્રીન રોક હોટલ તથા વીઆરપી ગેસ્ટ હાઉસવાળી બિલ્ડિંગમાં આવેલા અન્ય પ્રતિષ્ઠાનોને ફાયર NOC ન હોતા બંધ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વહીવટીતંત્રની ટીમ દ્વારા મુન્દ્રા રોડ સ્થિત હોટલ 10-11માં કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યાં પાર્કિંગ એરિયામાં ઊભી કરી દેવાયેલી હોટલમાં એક્ઝિટ માટે એક જ સ્થળ હોવાથી તથા ફાયરના પૂરતા સાધનો તથા NOC ન હોવાથી સીલિંગની કામગીરી કરવામાં આવી હતી. તો ભુજની HDFC બેંકમાં પણ પૂરતા ફાયર સાધનો ન હોવાથી તંત્ર દ્વારા કામગીરી કરાઈ હતી. જોકે આ તમામ ઘટનાઓ વચ્ચે એક તરફ જ્યાં રાજ્ય સરકાર ગંભીર છે, ત્યાં બીજી તરફ ભાડાના કર્મચારીઓ જાણે શરમ નેવે મૂકી હોય તેમ ફાયર વિભાગના પૂરતા સાધનો ન હોવા છતાં સીલિંગની કામગીરી કરતી વખતે અનેક લોકોની હાજરીમાં ફાયર વિભાગને ભલામણ કરતા નજરે પડ્યા હતા. એક સમયે ફાયર વિભાગની કામગીરી શરૂ થતાં જ હોટલના સંચાલક, બિલ્ડર એવા જયંત ઠક્કર સહિતના આગેવાનો હોટલ પર દોડી આવ્યા હતા અને વહીવટીતંત્ર પાસે સમય માંગ્યો હતો. જોકે લોકોના જીવ જોખમાય તે મુજબની પરિસ્થિતિ હોતા તથા ફાયરના પૂરતા સાધનો ન હોતા તંત્રએ સીલિંગ કરવાનું નક્કી કર્યું હતું. જોકે તે સમયે જ ભાડાના અધિકારીઓ તેમના વતી જાણે દલાલી કરતા હોય તે રીતે ભલામણ કરવા માટે દોડી આવ્યા હતા અને એક સમયે ભાડાના અધિકારી પોતાના સિનિયર એવા ફાયર કર્મચારીના ખંભે હાથ દઈ ભલામણ કરતા નજરે પડ્યા હતા. જોકે મીડિયાની હાજરીમાં બનેલી આ ઘટનામાં બાદમાં ફાયર વિભાગે આ હોટલને સીલ કરી હતી, સાથે અપીલ કરી હતી કે રાજકોટની ઘટના પછી જે લોકોએ જરૂરી ફાયરના સાધનો તથા ફાયર NOC મેળવવાની છે તે તમામ લોકો કાર્યવાહી કરાય તે પહેલાં જ જરૂરી તમામ નિયમોનું પાલન કરી લે. આવો જાણીએ શું કહ્યું રિજનલ ફાયર ઓફિસર અનિલ મારુએ.
રાજ્ય સરકારના આદેશથી જ્યાં જ્યાં ફાયર NOC નથી અને આગ લાગવાની ઘટના બની શકે તેવા જગ્યાઓ આઈડેન્ટિફિકેશન કરી અમને જે લિસ્ટ મળેલું હતું તે ધ્યાને લઈ માનનીય પ્રાદેશિક કમિશનર સ્વપ્નિલ ખરે સાહેબની કડક સૂચના હતી, જેથી કરીને અમે ભુજ ખાતે વિઝિટ કરતા જ્યાં અમને એમ લાગ્યું કે ફાયર NOC નથી ત્યાં અમે સીલિંગની કાર્યવાહી કરેલી છે. જેમાં પ્રિન્સ હોટલ ખાતે, કેબીએન હોટલ ખાતે, ગ્રીન રોક રેસ્ટોરન્ટ ખાતે, વીઆરપી ગેસ્ટ હાઉસ અને ટેને કરીને લોન્ચ છે ત્યાં પણ અમે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી. અમુક જગ્યાએ ફાયર NOC રિન્યૂ નથી કરાવેલી અને ક્યાંક ક્યાંક તો એવું હતું ફાયર NOC લીધેલી નથી ને સિસ્ટમ પણ નથી, જે ધ્યાને લઈ કડક કાર્યવાહીમાં અમે સીલિંગ કરેલી છે અને જીબીને પણ સૂચના આપી છે આખી આપણે કનેક્શન કટ કરવાની. હજી કન્ટિન્યુ ચેકિંગ ચાલુ રહેશે અને વિવિધ જગ્યાએ અમે ચેકિંગ કરશું. જ્યાં જ્યાં NOC નહીં હોય, જ્યાં ફાયરનું ઉલ્લંઘન હશે ત્યાં અમે કડક કાર્યવાહી કરશું અને મીડિયાના માધ્યમથી પબ્લિકને, જાહેર જનતાને અપીલ કરીશ કે જ્યાં જ્યાં કન્જેસ્ટેડ એરિયા હોય, વેન્ટિલેશન પ્રોપર ન હોય, સીડી એક્ઝિટ નથી હોતા એવા ગેમ ઝોન હોય, ઇનફ મેળામાં પણ તમે ક્યાં ગયા હો, ભીડભાડવાળી જગ્યા હોય ને જ્યાં આપણે છોકરાઓને ક્યાંક તકલીફ પડે એવું હોય તો મીડિયાના માધ્યમથી આપ ધ્યાન દોરશો તો અમે 100% કડક કાર્યવાહી કરશું. અમે એ આઈડેન્ટિફિકેશન કરી નોટિસ પાઠવી ને જો નહીં દે તો અમે સીલિંગની 100% કાર્યવાહી કરશું.